નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે બતાવવા જઈ રહ્યા છીએ ગાય માટે ઘાસચારો. આ ઘાસચારો અત્યારે ઉનાળાના સમયની અંદર જે કાંઈ મકાઈ હોય, જાર હોય, એ આપણી પાસે લીલા ખૂટી જાય તો આનો વાટ ચાલુ રહે. આ વાટની આ વાઢ્યા કરો અને પાણી દીધા કરો એટલે ખોલ્યા કરે બસ. અને છાણિયું ખાતરની વધારે જરૂર હોય. છાણિયું ખાતર નાખો એટલે એને વાટ આવ્યા જ કરે અને એકદમ લીલો કલર રહે. પછી આમાં ઉરિયા ડીએપી નાખો ને એ તો આપણો ખોટો ખર્ચો છે, આમાં નખાય નહીં. બન્યા રહેજો અમારા વિડીયા સાથે આગળ. આ રીતનો ઘાસચારો છે, એવડો થયો છે. એટલે આને બે નાનું હોય ત્યારે ત્યાં જ આપણે આને વાઢી લેવો જોઈએ, બહુ મોટું ન થવા જોઈએ. આ ઘણું ઊંચાઈ આવી જાય, પાંચ છ ફૂટનું ઊંચાઈ વહી, સાત ફૂટ, છેલ્લે સાત ફૂટ સુધીની ઊંચાઈ વહી જાય. એ એટલે બધી ઊંચાઈ નહીં થવા દેવાની. અને કૂણું હોય ત્યાં આને આપણે પશુ આહાર, પશુ માટે ઘાસચારો એ આપણે લઈ લેવો જોઈએ વહેલી તકે. અને અમે છાણિયું આવ્યા પછી અમે છાણિયું ખાતર નાખ્યું અને ત્રણ વર્ષ થયા સતત અમારે આમાં વાટ આવ્યા કરે છે. આનું જે બી વાવ વાવવાની રીત છે એ આપણે અઠ્યાવીસની જાળીએ વાવી દેવાય. અઠ્યાવીસની જાળીએ સાહ પાડી દેવાય. સાહમાં આપણે આ જે જાડું એટલું થયું છે આ જોઈ શકો, એના આપણે શેવ શેવડી જેમ વાવે એમ બટકા કરી અને આપણે એ એમાં ખૂતાડી દેવાનું, અથવા ભીનામાંય ખૂતાડાય, કોરામાંય દટાય અને પાછળ પાણી અપાય. એટલે આ જેની ગાંઠ હોય ત્યાંથી કોળતું હોય. આનું બિયારણ આ જ બને છે, કારણ કે આનું રાડું જ ચોપવાનું આવે, એ જ એનું બિયારણ. હા સર, આ આજ ખેડૂતોએ ઘણું વાવેતર કર્યું છે. એટલે આ રીતનું ઘાસચારાનું વવાય. આમાં બે જાતનું આવે, એક લાળુવાળું આવે, એક ઓછી લાળું આવે. એટલે આ જે બિયારણ છે એને એકદમ ઓછી લાળ છે, નકર આ પાંદડું હોય એમાં ઘણું લાળ જોવા મળતી હોય. એટલે આપણે ઓછી લાલનું હોય ને એ પસંદ કરવું બિયારણ. આવું આ બધું ઓછી લાલનું, એટલે આપણે વાઢવામાં વાંધો ન આવે, પશુ ગાય ભેંસને ખાવામાં પણ સારું લાલનું. એટલે ઓછી લાલનું આપણે પસંદ કરવું. થોડું થોડું હોય તો ઘાસચારો લીલો સાલા કરે. એ માટે આપણે ખાસ ખેડૂતોને એ ભલામણ કે આ થોડું થોડું વાવો. ઉનાળાના આવા સમયમાં બહુ ઘણો આપણે આપણે ટેકો આપતી હોય આ, કારણ કે આનો આનો કેટલા વાઢ આવે એ તો આપણે કહી જ ન શકાય. કાઢો નહીં ત્યાં સુધી આનો વાટ આવ્યા જ કરે. બસ એટલું. અને કોઈ પણ ખેડૂત ભાઈઓને આનું બિયારણ જોતું હોય તો કોમેન્ટ કરજો, મળી જશે આનું બિયારણ. વાવેતર કરવું હોય થોડું ઘણું એકાદા બે ગાયું ભેંસો માટે વાવેતર કરતા કરવાની ઈચ્છા હોય તો આનું બિયારણ અમારે ત્યાંથી મળી જશે, બરાબર. અમારો વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબર કરો. બાજુમાં રહેલી ઘંટડી દબાવવાનું ભૂલશો નહીં.